સમગ્ર ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસની અદ્ભુત રીતે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કોટડા સાંગાણીના રાજપરાની ચંદ્રસિંહજી હાઈસ્કૂલ ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના 800થી વધુ વિદ્યાર્થીઓએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે શાળાના આચાર્ય, શિક્ષકોનું પૂજન કર્યું હતું અને 50થી વધુ વિદ્યાર્થીઓએ જીવનમાં ગુરુના મહત્વ વિશેનું વક્તવ્ય આપ્યું હતું. અહેવાલ કલ્પેશ જાદવ, ત્રંબા.
આ શાળાની અંદર લગભગ 30ક સ્ટાફ મેમ્બરો છે અને હું પ્રિન્સિપાલ છું. મારું નામ છે લુણાગરિયા જ્યોત્સનાબેનજી. હું 20 વર્ષથી અહીંયા સેવા બજાવું છું અને દર વર્ષે ગુરુ પૂર્ણિમાને દિવસે ભવ્ય કાર્યક્રમનું અમારી શાળાની અંદર આયોજન થાય છે. આજે સમગ્ર ભારતની અંદર જ્યારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતની અંદર રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રાજપરા ગામે શ્રી ચંદ્રસિંહજી માધ્યમિક શાળાની અંદર પણ આજે ભવ્ય ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. શાળા પ્રાંગણની અંદર અમારી પરંપરા મુજબ શ્રી નરસંગદાસ બાપુનું સ્ટેચ્યુ મુકાયેલ છે. ત્યાં સવારે ગુરુજીનું પૂજન કરેલ અને શાળાની અંદર અત્યારે પ્રાર્થનાની અંદર 1 કલાકનો ભવ્ય કાર્યક્રમ છે એ ગુરુ પૂર્ણિમાનો કરેલ છે. લગભગ 30ક વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે, જેની અંદર ભજન, પ્રાર્થના અને વક્તવ્ય એ વિદ્યાર્થીઓએ રજૂ કરેલ છે અને લગભગ 800 વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમની અંદર ઉત્સાહપૂર્ણ ભાગ.